સુરતના કામરેજ બાર એસોસિએશનના ઉપક્રમે નાયબ કલેક્ટર પીપળિયાને આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પાઠવેલ આવેદનપત્રમાં એડવોકેટ પ્રોટેક્શન એક્ટ લાગુ કરવાની માંગને બુલંદ બનાવી. હવે જોઈએ સુરત કામરેજ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. સમગ્ર ગુજરાતમાં એડવોકેટ પ્રોટેક્શન એક્ટ લાગુ કરવાની માંગ સાથે ઠેર ઠેર બાર એસોસિએશન દ્વારા પ્રાંત અધિકારીને, મામલતદારને આવેદનપત્ર પાઠવવાના કાર્યક્રમ યોજાય છે, જેના ભાગરૂપે કામરેજ બાર એસોસિએશનના ઉપક્રમે પ્રાંત અધિકારી પીપળિયાને આવેદનપત્ર પાઠવવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કામરેજ બાર એસોસિએશનના પ્રમુખ, ઉપપ્રમુખ, મહામંત્રી, મંત્રી, ખજાનચી સહિતના તમામ વકીલ સભ્યો એક સાથે પ્રાંત કચેરીએ એકત્રિત થયા હતા. સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ પ્રાંત અધિકારીને પદાધિકારીઓ દ્વારા એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. પાઠવેલ આવેદનપત્રમાં ખાસ કરીને જે વકીલો ઉપર હુમલા થઈ રહ્યા છે તે ખૂબ જ ગંભીર ઘટના છે. તાત્કાલિક અસરથી લાંબા સમયની જે માંગ છે એડવોકેટ પ્રોટેક્શન એક્ટ લાગુ કરવાની, તે તાત્કાલિક અસરથી સરકાર લાગુ કરે તેવી માંગણી રજૂ કરવામાં આવી હતી. પ્રાંત અધિકારીએ આવેદનપત્ર શાંતિથી વાંચી અને યોગ્ય કરવાની ખાતરી આપવામાં આવી હતી. હવે જોઈએ બાર એસોસિએશનના સભ્યોનો AAMTAK NEWS સાથે પ્રતિભાવ.
આજરોજ અમે કઠોર તાલુકા વકીલ મંડળના સભ્યો, અમે પ્રમુખ, અમારા ઉપપ્રમુખ સાહેબ અને સચિનભાઈ ચૌધરી, અમારા હોદ્દેદારોની ટીમ અને અમારા બધા જે નિયમિત પ્રેક્ટિસ કરતા વકીલો છે એ બધા વકીલોની અમારી ટીમ આજે વકીલો ઉપર જે ગુજરાત રાજ્યની અંદર જામનગર છે, રાજકોટ છે, અલગ અલગ જિલ્લાઓમાં, સુરત શહેર અને જિલ્લાઓમાં પણ નાની નાની વાતોમાં વકીલો ઉપર જે હુમલા થઈ રહ્યા છે એ હુમલા માટે અને વકીલોના પ્રોટેક્શન માટે અમે નાયબ કલેક્ટર કામરેજ પ્રાંત શ્રી પીપલિયા સાહેબને આજે અમે અમારી આખી ટીમ વતી આવેદનપત્ર દેવા આપવા આવ્યા હતા. અને અમારા વકીલોની લાગણી અને માંગણી વર્ષોથી જે છે એડવોકેટ પ્રોટેક્શન એક્ટ જે લાવવાનો છે અને એડવોકેટ પ્રોટેક્શન એક્ટથી વકીલોને અને એના પરિવારને એના કામના સ્થળે, એમની ઓફિસના સ્થળે પૂરતું પ્રોટેક્શન મળી રહે, એને અનુસંધાને અલગ અલગ કાયદાઓનું ઘડતર થાય અને વકીલોની પૂરી સુરક્ષા જળવાય એ હેતુથી આજે અમે આવેદનપત્ર આપ્યું છે. અને અમારી માંગણી છે જે ગુજરાત સરકારના મુખ્યમંત્રી શ્રી, કાયદા વિભાગને નાયબ કલેક્ટર શ્રી મારફતે અમે મોકલવા માટે અહીંયા બધા આવ્યા છીએ. અને અમે મૌખિક રજૂઆતો બધા અલગ અલગ વકીલોએ, જુનિયર તથા સિનિયર બધા જ વકીલ મિત્રોએ ભેગા મળી અને આજે નાયબ કલેક્ટર કામરેજ પ્રાંતને અમારી રજૂઆત કરી છે. હાલો, વકીલ એકતા
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
ઉભા રહેજો, પાછું કરવું ફરી વાર.
પાછું ચાલુ લેવું. ના, તમે જે આ.
વકીલ એકતા, વકીલ એકતા.